શરદી ખાંસી આમ તો કેટલી સામાન્ય વાત છે ને, પણ ક્યારેક એની સાથે એક એવી તકલીફ આવે છે જે સહન કરવી મુશ્કેલ બની જાય છે, અને એ છે કાનનો સખત દુખાવો. તો ચાલો આજે આપણે આ જ વાતને સમજીએ કે આ સાધારણ શરદીમાં કાન આટલા બધા કેમ દુખે છે અને એનાથી છુટકારો મેળવવા શું કરી શકાય. તો જુઓ, આપણે આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો એ જોઈશું કે શરદીમાં કાન કેમ દુખે છે, પછી એની પાછળનું સાયન્સ શું છે, એના લક્ષણો કયા છે, અને પછી આવીશું સૌથી કામની વાત પર, એટલે કે રાહત માટેના ઘરેલું ઉપાયો. અને હા, એ પણ જાણીશું કે ડૉક્ટર પાસે ક્યારે જવું જરૂરી છે, અને છેલ્લે શું કરવું અને શું નહીં એના પર પણ એક નજર નાખીશું. તો ચાલો શરૂ કરીએ.
ચાલો, તો સૌથી પહેલા ભાગ પર આવીએ.
આ એક એવો સવાલ છે જે લગભગ બધાના મનમાં આવે જ છે, ખરું ને? કે ભાઈ, શરદી તો થઈ છે, નાકમાં, ગળામાં, તો પછી કાનમાં કેમ આટલો દુખાવો થાય છે? આ બંને વચ્ચે શું કનેક્શન છે? વેલ, આનો જવાબ આપણા શરીરની અંદરની બનાવટમાં જ છુપાયેલો છે. તો ચાલો હવે જોઈએ કે એ કઈ વૈજ્ઞાનિક પ્રક્રિયા છે જે નાક અને કાનને જોડે છે અને આ બધા દુખાવાનું મૂળ કારણ બને છે.
આ આખી કહાનીનો મુખ્ય પાત્ર છે યુસ્ટાઇશિયન ટ્યુબ. હવે આ નળી છે તો નાની, પણ એનું કામ બહુ મોટું છે. એ આપણા કાનની અંદર હવાના પ્રેશરને બેલેન્સ કરે છે અને જો કોઈ વધારાનું પ્રવાહી હોય તો એને ગળા વાટે બહાર કાઢી નાખે છે. ટૂંકમાં, કાનને સાફ રાખવાનું કામ એનું છે.
પણ જેવી શરદી થાય છે ને, એટલે આ આખી સિસ્ટમ ગડબડ થઈ જાય છે. જો, થાય છે એવું કે સ્ટેપ 1, શરદીને કારણે નાક અને ગળામાં જે સોજો આવે છે એ ધીમે ધીમે પેલી યુસ્ટાશિયન ટ્યુબ સુધી પહોંચી જાય છે. સ્ટેપ 2, સોજાના કારણે આ ટ્યુબ સાંકડી થઈ જાય છે, મતલબ કે બ્લોક થઈ જાય છે. બસ, જાણે કોઈ પાઇપ જામ થઈ ગઈ હોય. અને સ્ટેપ 3, હવે જે હવા અને પ્રવાહીને બહાર નીકળવાનું હતું એ બધું કાનની અંદર જ ફસાઈ જાય છે. અને આ ફસાયેલું પ્રવાહી આપણા કાનના નાજુક પડદા પર જોરદાર પ્રેશર કરે છે. બસ, આ જ પ્રેશર આપણને સખત દુખાવા તરીકે અનુભવાય છે.
સારું, તો કારણ તો હવે સ્પષ્ટ છે. પણ એ કઈ રીતે નક્કી કરવું કે જે કાનમાં દુખાવો થઈ રહ્યો છે એ શરદીના કારણે જ છે? ચાલો, એના માટે એના લક્ષણોને બરાબર ઓળખી લઈએ.
આ લક્ષણો પર ખાસ ધ્યાન આપજો, જેમ કે કાનમાં એકદમ ભારે ભારે લાગવું, જાણે કંઈક ભરાઈ ગયું હોય, દુખાવો ક્યારેક તીવ્ર હોય તો ક્યારેક ધીમો પણ સતત રહે, સાંભળવામાં તકલીફ પડે અથવા અવાજ દબાયેલો આવે. કેટલાક કિસ્સાઓમાં કાનમાં સિસોટી જેવો અવાજ પણ આવી શકે છે. ચક્કર આવવા, નાક બંધ હોવું અને હળવો તાવ રહેવો, આ બધા એના સામાન્ય લક્ષણો છે. અને હા, ખાસ કરીને રાત્રે સૂતી વખતે આ દુખાવો વધી જાય છે, કારણ કે આડા પડવાથી કાન પર પ્રેશર વધી જાય છે.
ઓકે, તો હવે આવીએ સૌથી મહત્વના સવાલ પર. આ તકલીફમાંથી રાહત કેવી રીતે મેળવવી? ચાલો, કેટલાક એકદમ સરળ પણ ખૂબ જ અસરકારક ઘરેલું ઉપાયો વિશે જાણીએ. સૌથી પહેલો અને સૌથી સહેલો ઉપાય છે ગરમ શેક. બસ એક ગરમ કપડું કે હીટિંગ પેડ લઈને 10-15 મિનિટ માટે કાન પર હળવો શેક કરો. આનાથી શું થશે? ત્યાં લોહીનું પરિભ્રમણ વધશે અને અંદર જે કફ જામી ગયો છે એ ઢીલો પડશે, એટલે દબાણ ઘટશે અને દુખાવામાં તરત રાહત મળશે. બીજો ઉપાય તો લગભગ બધાના ઘરમાં થતો જ હોય છે, વરાળનો નાસ લેવો. ગરમ પાણીની વરાળ શ્વાસમાં લેવાથી એ સીધી પેલી બ્લોક થયેલી યુસ્ટેશિયન ટ્યુબને ખોલવામાં મદદ કરે છે. જો ઈચ્છો તો એમાં નીલગિરીના તેલના 2-4 ટીપા પણ નાખી શકો છો. આનાથી માત્ર નાક જ નહીં પણ કાનનો રસ્તો પણ ખુલી જશે. હવે ત્રીજો ઉપાય બે બાબતોનું મિશ્રણ છે. એક તો દિવસભર પુષ્કળ ગરમ પ્રવાહી પીતા રહો, જેમ કે સૂપ, ઉકાળો કે ગરમ પાણી. આનાથી શરીરની અંદરનો કફ પાતળો થશે. અને બીજું, રાતે સૂતી વખતે માથું થોડું ઊંચું રાખીને સૂઓ. એક વધારાનું ઓશીકું મૂકી શકો છો. આનાથી ગ્રેવિટી એટલે કે ગુરુત્વાકર્ષણની મદદથી કાનમાં ભરાયેલું પ્રવાહી સહેલાઈથી નીચે ઉતરી જશે. ચોથો ઉપાય તો એકદમ મજેદાર છે. સિમ્પલ જડબાની હલનચલન, જેમ કે ચ્યુઇંગમ ચાવવી. આનાથી આપણા કાન પોપ થઈને ખુલી શકે છે. બીજું છે મીઠાના પાણીના કોગળા કરવા. આનાથી ગળામાં જે સોજો હોય છે એ ઓછો થાય છે. અને આપણે જોયું કે યુસ્ટાશિયન ટ્યુબ ગળામાં જ ખુલે છે, તો ગળાનો સોજો ઘટવાથી કાન પરનું પ્રેશર પણ ઓછું થાય છે. આ એક ખાસ ટેકનિક છે જેને વલસાલ્વા મેન્યુવર કહેવાય છે. પણ આને કરતા પહેલાં ખાસ ધ્યાન રાખવું. સ્ટેપ 1, એક ઊંડો શ્વાસ લો. સ્ટેપ 2, મોં બંધ કરીને નાકને ચપટીથી દબાવી દો. અને સ્ટેપ 3, હવે ખૂબ જ, અને હું ફરી કહું છું, ખૂબ જ ધીમેથી નાકમાંથી હવા બહાર કાઢવાનો પ્રયત્ન કરો. બસ એક નાનકડો પોપ જેવો અવાજ આવે એટલે સમજી જવાનું કે કામ થઈ ગયું. ચેતવણી એ છે કે જરા પણ જોર લગાવવાનું નથી, નહીંતર કાનના પડદાને નુકસાન થઈ શકે છે. જુઓ, ઘરેલું ઉપાયો ચોક્કસ કામ કરે છે, પણ એની એક લિમિટ હોય છે. એટલે એ સમજવું ખૂબ જ જરૂરી છે કે ક્યારે વાત ગંભીર છે અને ડૉક્ટરની સલાહ લેવી જ જોઈએ. જો આમાંથી કોઈપણ લક્ષણ દેખાય તો બિલકુલ મોડું ન કરવું. જેમ કે દુખાવો એટલો બધો હોય કે પેઇન કિલરથી પણ રાહત ન મળતી હોય, તાવ ખૂબ જ વધી જાય એટલે કે 102 ડિગ્રીથી ઉપર, કાનમાંથી કોઈપણ જાતનું પ્રવાહી, લોહી કે પછી પરુ નીકળે, સાંભળવામાં બહુ તકલીફ પડતી હોય અથવા તો સખત ચક્કર આવતા હોય. ખાસ કરીને નાના બાળકો જો સતત રડતા હોય અથવા વારંવાર કાન ખેંચતા હોય તો તરત જ ડૉક્ટરને બતાવવું.
સારું, તો આખી ચર્ચાના અંતે ચાલો ફટાફટ એ જોઈ લઈએ કે આ સમય દરમિયાન શું કરવું જોઈએ અને શું બિલકુલ ન કરવું જોઈએ. એકદમ ટૂંકમાં.
તો શું કરવું? સૌથી પહેલાં નાક સાફ કરતી વખતે ધીરજ રાખો. એક નસકોરું બંધ કરીને પછી બીજામાંથી ધીમેથી સાફ કરો. જોરથી ફૂંક મારવાની ભૂલ ન કરવી. એનાથી પ્રેશર સીધું કાનમાં જાય છે. બીજું, નાક સાફ કરવા માટે સલાઇન નેઝલ સ્પ્રેનો ઉપયોગ કરી શકાય છે. પુષ્કળ આરામ કરો અને ગરમ પ્રવાહી પીઓ. હવે શું ન કરવું? કાનમાં ભૂલથી પણ ઇયરબડ કે બીજી કોઈ વસ્તુ ન નાખવી. ડૉક્ટરની સલાહ વગર કાનમાં કોઈ તેલ કે ટીપા પણ ન નાખવા. અને હા, ખૂબ ઠંડા પીણા કે આઈસ્ક્રીમથી દૂર રહેવું. અને છેલ્લે એક વાત હંમેશા યાદ રાખજો. ઘરેલું ઉપાયો પ્રાથમિક રાહત માટે બરાબર છે, પણ જો દુખાવો 3-4 દિવસથી વધારે રહે અથવા ઓછો ન થાય, તો પછી કોઈપણ જાતનો વિલંબ કર્યા વગર ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે સાઠું નિદાન અને યોગ્ય સારવાર એ જ સૌથી સારો રસ્તો છે. પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો.